નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયા ખાતે આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે આયુર્વેદિક કેમ્પ યોજાયો. નેશનલ આયુષ મિશન અંતર્ગત વર્લ્ડ સિનિયર સિટીઝન દિવસ ઉજવણીના ભાગરૂપે નિયામક શ્રી આયુષ વિભાગ ગાંધીનગર દ્વારા જીરિયાટ્રિક કેમ્પ યોજાયો. આ કેમ્પમાં 60 વર્ષથી વધુ ઉંમરના વડીલને ડોક્ટરો દ્વારા તપાસ કરી દવાઓ તેમજ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કેમ્પમાં એસિડિટી, ગેસ, કબજિયાત, સાંધાના રોગો, કમરના મણકાના રોગો, ચામડીના રોગો જેવા અનેક રોગોનો વિનામૂલ્યે સારવાર આપી દવાઓ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં Vadodara જિલ્લા આયુર્વેદિક અધિકારી શ્રી ડોક્ટર સુધીર જોશી તેમજ ડોક્ટર ઇન્દ્રકુમાર પાડવાની તેમજ ડોક્ટર શિવાની પંડ્યા તથા Vadodara જિલ્લાના કારોબારી ચેરમેન નિલેશ પુરાની સહિત વાઘોડિયા તાલુકાના અનેક લોકોએ હાજરી આપી આ કેમ્પનો લાભ લીધો હતો.
આયુષની કચેરી, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગાંધીનગર અને આયુષ મિનિસ્ટ્રી ભારત સરકારના સંયુક્ત ઉપક્રમે 100 જેટલા કેમ્પોનું આયોજન આખા રાજ્યમાં થયું છે. એમાં Vadodara ના 14 આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે નજીકના વિસ્તારમાં સિનિયર સિટીઝન ડેની ઉજવણી નિમિત્તે આજ રોજ વસવેલ કેમ્પ આ વાઘોડિયા ખાતે આયોજિત કરવામાં આવ્યો છે. આપણા કારોબારી ચેરમેન શ્રી નિલેશભાઈ અને અન્ય પદાધિકારીની ઉપસ્થિતિમાં કેમ્પ ખુલ્લો મૂકીને અમે બધાને માર્ગદર્શન આપીએ છીએ કે સિનિયર સિટીઝનનું સ્વાસ્થ્ય સંપૂર્ણ સમૃદ્ધ રહે, એમના સ્વાસ્થ્યને ટકાવી રાખવા માટે આયુર્વેદના સિદ્ધાંતો તેઓ અપનાવે અને આપણું વિકસિત ભારત શ્રેષ્ઠ ભારતનો જે આપણો સંકલ્પ છે એ આપણે બધા સાથે મળી આપણી સુખાકારી, હિતાહારી આહાર વિહાર કરી અને આપણે વિકસિત ભારતનો સંકલ્પ સાકાર કરીએ.
રોગ થાય જ નહીં તે માટે વિશ્વને દિશા ચિહ્નની કોઈ પદ્ધતિ હોય તો યોગ, આયુર્વેદ, જે ભારતીય સંસ્કૃતિની દેન છે. આ વાત વિશ્વ નેતા મોદી સાહેબ બહુ સુપેરે જાણતા હતા એ. અને અત્યારે માન્ય ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકાર લોકોને આજે જ્યારે વૃદ્ધો માટેનો સ્પેશિયલ દિવસ છે તો આખા દેશની અંદર એક સાથે કેમ્પો થઈ રહ્યા છે. તે પૈકીના Vadodara જિલ્લાના 14 કેમ્પો પૈકીનો આજે વાઘોડિયાનો કેમ્પ ખુલ્લો મૂકી અને વડીલોની સેવા કરવાનો અમારી શાખાને જે મોકો મળ્યો છે એ આપના માધ્યમથી હું લોકોને વિનંતી પર આગ્રહ કરીશ કે વધુ વધુ લોકો લાભ લે અને આયુર્વેદ અને યોગ પદ્ધતિ જીવનમાં અપનાવી તંદુરસ્ત દીર્ઘાયુ થાય એવી માં જગદંબાને પ્રાર્થના કરીએ, શ્રી સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ. વધુમાં વધુ લોકો આનો લાભ લે અને નિરોગી તંદુરસ્ત દીર્ઘાયુ થાય એ માટે પ્રયત્ન કરીએ.